એટલે તારા માટે તો રચિત કર્યું છે કે તું આ એને હું દર્શન કરવા જાઉં, બધું કાર્યક્રમ થઈ જાય. એટલે આવાને મળાય નહીં, કેમ કે સુંદર હોય પણ મગજથી જો મનથી મેલા હોય, હૃદયથી મેલા હોય, એને મળે શું કામ છે નથી. એમ કરીને સુખદેવજી મહારાજ પાછા સમાધિમાં લાગી ગયા કે આવા છોકરાને આપણે મળવું નથી. તો શિષ્યએ બીજો શ્લોક ગાયો, અહો બકીયમ સ્તનકાલકૂટમ જિગા સાક્ષી લે ગતિમ વિચિતામ તતોન્યૌ કમ કંબા દયાળુ શરણ વ્રજેમ. આવા દયાળુને કોણ મળવાની ઈચ્છા નો ચાહે? કેવા દયાળુ છે પ્રભુ? અહો બકીયમ સ્તનકાલ કૂટમ, જે પૂતના પોતાના સ્તન ઉપર પ્રભુને મારવા માટે વિષ લગાવીને આવી હતી, મારતા લેભે ગતિમ ધ્યાતૃચિતામ તતોન્યમ, એવી પૂતનાને પણ જેવી પોતાને મા યશોદાને જેવી ગતિ આપે ને એવી ગતિ પૂતનાને આપી. આવીથી આવીથી મારવા, પણ છતાં એનો ઉદ્ધાર કર્યો. આવા દયાળુ, આવા રૂપાળાને કોણ મળવાની ઈચ્છા ન જાગૃત કરી શકે? કંબા દયાળુ શરણમ વ્રજેમ. આવા દયાળુને કોણ મળવાની ઈચ્છા ન ધરાવે? ને જ્યાં આ બીજો શ્લોક સાંભળ્યો ત્યાં તો સુખદેવજી મહારાજ જ્યાં સમાધિ હતા ત્યાંથી ઉભા થઈ ગયા કે આવાને તો સૌથી પહેલા મળાય. જે સુંદર પણ હોય, જેનો સ્વભાવ પણ અતિ સુંદર હોય, એવાને તો સૌથી પહેલા મળાય. એટલે સુખદેવજી મહારાજ ઉભા થયા અને જે શિષ્ય શ્લોક ગાતો હતો એની પાસે આવીને હાથ કર્યો કે ભાઈ, આ શ્લોક તને કોણે શીખવાડ્યા? કે આ શ્લોક તો અમને અમારા ગુરુજીએ શીખવાડ્યા છે. અને આવા ખાલી આ તો બે જ શ્લોક છે, આવા 18,000 શ્લોકોથી એક ગ્રંથની રચના કરી છે. કોણ છે તમારા ગુરુજી? બીજું કોઈ નહીં, કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ, એ તો મારા પિતાજી છે. તો શું મને શીખવાડશે? હવે શીખવાડશે, કેમ નહીં શીખવાડે? ચાલો અમારી સાથે આવો. સુખદેવજી મહારાજ શિષ્યની સાથે પોતાના પિતાજીના આશ્રમ તરફ પાછા આવ્યા ને આજે વ્યાસજી અતિ આનંદમાં છે. દૂરથી પોતાના છોકરાને ઓળખી ગયા કે આજે આ ભાગવતના શ્લોકોએ, ભાગવતે પાછે પાછો મારો દીકરો મને કાન પરથી ઉભા થઈ પોતાના દીકરાને સુખદેવ આવ્યા, કોઈ હાર પર બેસાડ્યા, પોતાની સામે બેઠા છે. અને ત્યારબાદ સુખદેવજી મહારાજે કીધું કે પિતાજી, હું વનમાં જયારે તપસ્યા કરી રહ્યો હતો ત્યારે આ તમારા શિષ્યો પર આરૂઢ થઈ અને પોતાના દીકરાને ગ્રંથ ભણાવવાનું ચાલુ કર્યું. પરંતુ જ્યાં ભણાવવાનું ચાલુ કર્યું, આંખ બંધ કરી એટલે સૌથી પહેલું દ્રશ્ય દેખાયું છે.
યદા મુદ્દે કૌરવ સંજયાના વીરેષુ વીર ગતિં ગતેષુ. એમ વખતે કરીને જોયું તો શું દેખાણું? તો દેખાણું કે કુરુક્ષેત્રનું મેદાન છે. કુરુક્ષેત્રના મેદાનની અંદર જે પાંડવો અને કૌરવો દ્વારા જે યુદ્ધ પ્રારંભ થયું હતું એ પૂર્ણ થઈ ચૂક્યું છે. કુરુક્ષેત્રના મેદાનમાં કરોડોની સંખ્યાઓમાં આજે દરેક સિપાહીઓ લોહીથી લથપથ છે. એક ઝાડના ખૂણામાં દુર્યોધન લોહીના ખાબોચિયામાં પડેલો હતો અને કણસતો કણસતો પોતે પોતે આ કરી રહ્યો. એ સમયે અશ્વત્થામાનો એક નિયમ છે કે જ્યારે દિવસે યુદ્ધ વિરામ પામે એટલે યુદ્ધમાં જે ઘાયલ જે સિપાહીઓ હોય એને પાણી પીવડાવે. આ અશ્વત્થામાનો નિયમ હતો. એટલે ફાયરના રાત્રિના સમયે એ અશ્વત્થામા બધા ઘાયલોને પાણી પીવડાવવા માટે નીકળ્યો. એ જગ્યાએ કોઈક સિપાહીને કણસવાનો અવાજ આવ્યો. એટલે અશ્વત્થામા એ બાજુ ગયો. એ બાજુ જઈને, જે બાજુ જઈને જોયું ત્યાં તો એક ખૂણામાં એક લોહીના ખાબોચિયામાં એ દુર્યોધન પડ્યો હતો એટલે ખૂબ દુઃખી હતો. એટલે આજે અશ્વત્થામાએ પોતાના મિત્રને કીધું કે મિત્ર, તારી આવી દશા? દુર્યોધને કીધું કે હા મિત્ર, આજે હું ખૂબ દુઃખી છું.